નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં સસ્તું થશે કે નહીં? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ડિસેમ્બર મહિના દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં ભારે ભરખમ ઘટાડાની ભવિષ્યવાણી પણ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ઘણા બધા બ્રોકરે અને નિષ્ણાંતો માને છે કે ગોલ્ડ અને સિલ્વરમાં તેજીનો સિલ્લો આગળ વધતો જોવા મળી રહ્યો છે. તો શું આ વધઘટ વચ્ચે સોનું સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો લોકો જે છે એ ખાસ કરીને શેર માર્કેટ છોડીને સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને જાણકારો પણ કહી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો હવે શેર માર્કેટમાં રોકાણ કરવું જોઈએ કે સોનાની કિંમતોમાં, જેની સંપૂર્ણ માહિતી. જેની સાથે મિત્રો હવે લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને જો લગ્નગાળા દરમિયાન સોનું ક્યારે ખરીદવું, કારણ કે છેલ્લા ઘણા બધા મહિનાથી સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર એકોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ દસ હજાર સાતસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ સાત હજાર સો રૂપિયામાં. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ આજે વધારો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું પણ વધતું જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ સોનું બાર હજાર ઇઠ્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ વીસ હજાર સાતસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ સાત હજાર આઠસોમાં. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતો પણ વધતી જોવા મળી રહી છે. જ્યારે સિલ્વરની વાત કરીએ તો મિત્રો ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને છપ્પનમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર પાંચસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર છસો ને દસમાં અને એક કિલો એક લાખ છપ્પન હજાર સો રૂપિયામાં. તો મિત્રો સોનાની કિંમતોમાં તો ભારે વધારો નોંધાયો છે ને લગભગ વાત કરીએ તો મિત્રો ચાર હજાર ડોલરની આસપાસ. જ્યારે સિલ્વરની વાત કરીએ તો મિત્રો ચાંદી પચાસ ડોલરના સ્તરની નજીક પહોંચવા આવી રહી છે. જો સ્થાનિક બજારની વાત કરીએ તો મિત્રો સ્થાનિક બજારમાં સોના ચાંદીની માંગ જે છે એ સતત વધી રહી છે ને સોના ચાંદીની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું મોંઘું થતું હોય છે.
તો મિત્રો હવે છ ઓક્ટોબર બાદ સોનું જે છે એ ફરીથી હવે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો ડિસેમ્બર મહિનામાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો? તો વાત કરીએ તો મિત્રો આ બંને કિંમતી ધાતુ એટલે કે ગોલ્ડ અને સિલ્વરમાં અત્યાર સુધીની સૌથી ભયંકર સપાટી જોવા મળી રહી છે, કારણ કે સોનું જે છે એ મિત્રો વધીને સતત આસમાને જતું જ જોવા મળી રહ્યું છે, જ્યારે સિલ્વર જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને સિલ્વરમાં પણ રોકાણકારો માટે ખૂબ જ સારું પ્રદર્શન જોવા મળી રહ્યું છે. તો હવે જાણવા મળી રહ્યું છે કે મિત્રો જો તેજીના અંતિમ તબક્કાનો સંકેત હોઈ શકે છે અને લોકો કહી રહ્યા છે કે લાગે છે કે હવે આ બંને વસ્તુની સ્તરોમાં પહોંચવાની શક્યતા આગામી કેટલાક દિવસો સુધી અઠવાડિયામાં સોનું જે છે એ હજુ પણ વધારામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોમાં કેટલો ઘટાડો થઈ શકે, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો અત્યારે ચેતવણી લોકો આપી રહ્યા છે કે ત્રીસ ટકાથી લઈને પાંત્રીસ ટકાના ઘટાડાની અપેક્ષા રાખી લેવી જોઈએ, કારણ કે તેમને બે હજાર સાત અને બે હજાર આઠ અને બે હજાર અગિયારના ઉદાહરણ આપ્યા હતા, જ્યારે મોટી તેજી પછી ગોલ્ડની કિંમતોમાં પિસ્તાલીસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો હતો, ત્યારે સોનું જે છે એ સસ્તું થયું હતું. અને હાલ તેઓ પણ અંદાજ લગાવી રહ્યા છે કે આ સુધારો લગભગ એક વર્ષ સુધી ચાલી શકે છે અને સિલ્વરમાં પણ ઘટાડો ખતરો વધુ છે. તો અત્યારે કહી રહ્યા છે નિષ્ણાંતો કે સિલ્વરમાં હાલ સૌથી વધુ એક્શનમાં જોવા મળી રહી છે, તેથી ટોચના સ્તરથી ઓછામાં ઓછા પચાસ ટકા સુધી ઘટી શકે છે. જો સોનાનો ભાવ પાંત્રીસ ટકા ઘટે છે તો તેની કિંમત જે છે એ મિત્રો સિત્યોતેર હજારની આજુબાજુ સપાટીએ ટ્રેડ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીમાં પણ પચાસ ટકા સુધીનો ઘટાડો જોવા મળે તેવું વલણ જોવા મળી રહ્યું છે. તો ઘટાડા પછીનું રોકાણ, જી આ મિત્રો વાત કરીએ તો ગોયલે કહ્યું કે ગોલ્ડ લગભગ વાત કરીએ તો ડોલરની અંદર બે હજાર છસો થી લઈને બે હજાર સાતસો ડોલરના સ્તર સુધી ઘટી શકે છે તે સમયે, તેથી ફરીથી રોકાણ કરતા લાયક બનશે. અને ખાસ કરીને વાત કરીએ તો જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચાંદીની અંદર તમે રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો વૈશ્વિક મંદીના કારણે સિલ્વરની લાંબા ગાળાની સંભાવનાઓ નબળી પડી શકે છે. તો વૈશ્વિક મંદી અને સિલ્વર, ગોયલે આગળ કહ્યું કે હું આગામી બે થી ત્રણ વર્ષમાં અમેરિકા દ્વારા નેતૃત્વમાં દુનિયાની ઊંડી મંદી જોઈ રહ્યો છું એવા લોકો અત્યારે જણાવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં અમેરિકામાં મંદીનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને તેમણે આ પણ કહ્યું છે કે જો મિત્રો આગામી દિવસોમાં ઇલેક્ટ્રોનિક વાહન જેવી ઉદ્યોગોની માંગમાં આર્થિક મંદીનો પ્રભાવ સંપૂર્ણ રીતે બદલી શકાશે નહીં તો અત્યારે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો હાલ ગોલ્ડ અને સિલ્વરની કિંમતોમાં થોડી થોડી વધી શકે છે અને પરંતુ આ વૃદ્ધિ લાંબા સમય સુધી ટકાઉ નથી. અત્યારે બજારમાં હવે મોટા ફેરફારો જોવા મળી શકે છે ને આગામી દિવસોમાં એટલે કે ઓક્ટોબરમાં અથવા તો ડિસેમ્બરમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો રોકાણકારોને આ ક્રેશ માટે તૈયાર રહેવું જોઈએ, કારણ કે ત્યારબાદ ગોલ્ડ ફરીથી લાંબા ગાળા માટે આકર્ષણ બને તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનું ખરીદવું એ તો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે ને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે. પરંતુ હાલ જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે ને સોનું જે છે એ આગામી દિવસોમાં ભારે ઘટાડામાં જતું જોવા મળે તો લોકો લગ્ન માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ સોનાના દાગીનાની વાત કરીએ તો જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા દાગીના બનાવવાનો તમે પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના ચાંદી સામાન્ય રીતે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો અમેરિકાની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ભારે મંદીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. અને અમેરિકાની વાત કરીએ તો મિત્રો, આગામી ટૂંક જ સમયની અંદર અમેરિકામાં મહામંદી સર્જાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનું જે છે એ ધડાધડ સસ્તું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં સોના ચાંદીની કિંમતોમાં હલચલ જોવા મળી શકે છે ને સોનું જે છે એ તળિયે જવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરીશું. Next studio new update.